સ્ટાર્ટ.
મારું નામ ભવ્ય કુમાર છે. હું મેં અમે લોકો દેવગઢ બાપજીના ત્યાં ડુંગરે જઈએ છીએ, ત્યાં પછી દર્શન કરીએ છીએ અને પછી મેગી બનાવશું, પછી ખાશું, પછી ઘરે નીચે ઉતરશું.
મંદિરે દર્શન કરવાના છે પછી. તો ગાઈસ, તો વ્લોગની શરૂઆત આપણા ભવ્યકુમારે કરી હતી. તો Ramesh Bhai Jordaarમાં તમારું હાર્દિક સ્વાગત છે આજના આ સ્પેશિયલ વ્લોગમાં. તો બારિયામાં એક પહાડ આવેલું છે, તેને દેવગઢ કહેવાય છે અને ત્યાં મંદિર આવેલું છે દેવગઢ બાપજીનું. તો આપણે ત્યાં મંદિરે જશું, મંદિર તમને બતાવીશ અને આ રોમાંચિક જે એડવેન્ચર જે થવાનું છે, અમે ટ્રેક કરીને જવાના છીએ. જુઓ, આવી રીતે જંગલ ઝાડીનો રસ્તો છે. ચાલો ચાલો ભવ્ય, ધીમે ધીમે ઉપર ચાલો. અને આખું દેવગઢ બાપજીનું જે મંદિર છે એ એક્સપ્લોર કરવાનું છું આજના વિડીયોમાં. તો ક્યાંય તમે જતા નહીં, વિડીયો પૂરેપૂરો જોજો, બહુ મજા આવવાની છે. મિત્રો, આખો પહાડ જે છે ને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવે છે, તો અહીંયા ઘણા બધા વન્ય પ્રાણી પણ જોવા મળે છે. તો ખાસ કરીને તમારે આ બધા પહાડમાં જંગલમાં રાતના ના આવવું જોઈએ, દિવસના તમારે જવું જોઈએ જ્યાં પરવાનગી હોય ત્યાં. કેમ કે ઉપર તો મંદિર આવેલું છે એટલે અમે અહીંયા દર્શન કરવા જાય છીએ. હજી દસ મિનિટ જ થઈ છે, હજી આપણે ઓલી ટોચી જે છે એ ટોચ ઉપર જવાનું છે. એની પહેલાં એક આ નાનું એવું મંદિર છે, એ પણ તમને આગળ બતાવીશ. ચાલો મારી સાથે. તો ભોલાભાઈ, હવે આ મંદિર વિશે કાંઈ જણાવશો?
આ અમારું દેવગઢ બારિયાનું હજારો વર્ષ જૂનું દેવગઢ બાપજીનું મંદિર છે. આ એક એક મંદિર છે, ઉપર બીજું મંદિર છે. આ પણ આ દેવગઢ બાપજીનું મેન મંદિર કહેવામાં આવે છે.
એટલે પહેલાં દર્શન કરવાના, ઉપર જવાનું.
પછી અહીંયા હા.
ભવ્યભાઈ, અહીંયા બધા ઘોડા કેમ છે?
આ બાજુ છે ને
ઘણા લોકો દર્શન કરવા આવતા.
ઘણા લોકો અહીં દર્શન કરવા આવે છે અને માનતા રાખે છે. માનતા પૂરી થઈ જાય એટલે છે ને એ લોકો અહીં ઘોડા રાખે છે અને દર્શન કરતા જાય છે.
બરાબર. તો ભવ્યભાઈનું કહેવાનું એમ છે કે દેવગઢ બાપજીના મંદિરે જે શ્રદ્ધાથી જે માનતા રાખે છે ને, એમની જે માનતા પૂરી થાય છે તો એ લોકો ઘોડાની માનતા રાખે છે. એમની માનતા પૂરી થાય ને એટલે આવી રીતે અહીંયા ઘોડા ચડાવવામાં આવે છે. તો
અમે નીચેથી નીચેના મંદિરથી દર્શન કરીને આવી ગયા. હવે અહીં દસ મિનિટ રેસ્ટ લીધો છે બેહવાર.
તો ડાયરેક્ટ આ જગ્યા ઉપરથી આવશો એટલે અહીંયા બેસવાની તમને જગ્યા મળશે. તો થોડી વાર દસ મિનિટ પાંચ મિનિટ બ્રેક લઈને પછી આ રસ્તે આપણે ઉપર જવાનું છે.
આ રસ્તો નીચેનો છે ને ગાંઠી ફળિયાથી આવે છે અને છે ને અને ફોર વ્હીલ બી લઈને આવી શકે છે. ટ્રેક્ટર અને ટ્રેક્ટર, મોટરસાઇકલ, ટ્રેક્ટર ને બધું લઈને આવી શકીએ છે અને દર્શન બી કરતા.
બરાબર. જો મિત્રો, આ રસ્તો જે છે ને ઘાટી ફળિયાથી નીચેથી આવે છે. ફોર વ્હીલ વગેરે બાઇક વગેરે મંદિરે જવું હોય તો ડાયરેક્ટ અહીંથી જવાય છે. પાણીના ટેન્કર વગેરે અહીંથી જ ઉપર જાય છે. તો ભવ્ય અમારું સરસ મજાનું ઇન્ફોર્મેશન આપે છે દેવગઢ બાપજીનું જે મંદિર છે. ભવ્ય, કેટલામું ભણસ તું? પહેલા ધોરણમાં ભણસ? તો આટલું બધું ઇતિહાસ તને ખબર છે. જો ફોર વ્હીલ આવે છે ને, તો જો મિત્રો ફોર વ્હીલ આવે છે. ભવ્યભાઈ આગળ આમ સાઈડમાં આવતો રહે, સાઈડમાં આવતો રહે. મિત્રો, આગળ જતાં થોડોક રસ્તો તમને કાંકરેટવાળો જોવા મળશે, એનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે અહીંથી ગગડીને પડી જાય એવું છે. થોડુંક કેરી કરીને ચાલજો. ખાલી આટલામાં જ તમારે ધ્યાન રાખવું પડશે, નહીં તો અહીંથી સ્લીપ થઈ જવાશે. તો મિત્રો, ફાઇનલી અમે ઉપર આવી ગયા છીએ. એક પિસ્તાલીસ મિનિટ થઈ પહાડને ઉપર ચડતા. જો અહીંથી આખું બારિયા સિટી આગળથી દેખાશે. થોડી જ વારમાં તમને એનો વિડીયો દેખાડીશ. તો બહુ થાક લાગી ગયો છે, એટલે રેસ્ટ કરીશું, દર્શન કરીશું, પછી અમે અહીંયા મેગી બનાવવાના છીએ, એ પણ આગળ વિડીયોમાં જોજો.
અમે લોકો નીચેના મંદિરથી છે ને દર્શન કરીને ઉપરના મંદિર સુધી છે ને દર્શન કરવા આવ્યા છે.
હા, શેનું મંદિર?
અને આ દેવગઢ બાપજીનું મંદિર.
ચાલો હવે મંદિર બતાવો. મંદિરે દર્શન થઈ ગયા છે. એના પછી ઉપરના અમુક જોવા જેવા જગ્યાઓ છે, તમને બતાવીશ. અહીંયા એક ટાવર છે. ચિરાગભાઈ, શેનો ટાવર છે? Telephone tower.
જૂનો ટેલિફોન ટાવર હશે. આ ટેલિફોન ટાવર છે અહીંયા. પ્લસ જો અહીંયા બાઇકો પણ ઉપર ચડીને આવે છે જો. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું અહીંયા ઘર પણ છે અને સામે એક હવેલી છે, આપણે ત્યાં જવાના છીએ. પ્રાચીન હવેલી છે અને આ પ્રાચીન પીપળો. તો મિત્રો જુઓ, આ પ્રાચીન હવેલી છે. આ કેમ અધૂરી છૂટી ગઈ છે એ ખબર નથી, પણ જોવાનું કામકાજ એટલે તમે કહેવા જાઓ ને એટલે ખાલી પ્લાસ્ટરનું કામકાજ એ બાકી રહી ગયું લાગે છે, પણ શેના કારણથી બાકી રહી ગયું આપણને નથી ખબર. પણ બહુ સુંદર આ પહાડ ઉપર આ હવેલી બનાવેલી છે. આ હવેલીનો પાછળની સાઈડનો રસ્તો છે અને બધી બાજુ જંગલ જ જોવા મળશે. નીચે થોડુંક કામકાજ શરૂ છે એટલે અમે ઉપરની સાઈડ જાય છીએ બધું કટિંગ કરીને, અને ઉપર મેગી અમે બનાવવાના છીએ. હવે અમારો અહીંયા મેગીનો પ્રોગ્રામ છે. તો ચિરાગભાઈ અહીંયા કેપ્સિકમ સુધારે છે, તો બધો સામાન અમે લઈને જ આવ્યા છીએ. ગૌતમભાઈ, તમે શું કરશો?
અમે વટાણા ફોલશું.
તો ચિરાગભાઈ, તમે પાપડ શેકો છો? જો ભાઈ, ચિરાગભાઈ દેશી સ્ટાઇલમાં પાપડ શેકે છે. તો ચાલો ચિરાગભાઈ હવે તેલ નાખે છે.
કોથમરી આમાં નાખ.
તેલ ગરમ થઈ ગયું છે, હવે કેપ્સિકમ નાખી દો.
ધીમે ઉડે ને.
હા, રેડી. તો આમાં બધું બકાલું નાખી દીધું છે, કેપ્સિકમ, ટમેટા, વટાણા
છોકરા તુફાન ગાજર
અને ગાજર. અને ચિરાગભાઈ અત્યારે માસ્ટર શેફ છે, આજે હું રજા ઉપર.
ત્રણ વાગ્યા.
તો ચિરાગભાઈ હવે મેગી નાખવાના છે. તો ટોટલ છ પેકેટ આપણી અગર મેગી છે, તો એક પેકેટ વહી ગયું છે આમાં.
થઈ જાય છો. આ દાદા નો આવ્યો ને બંધ
બોલ બોલ.
ત્રણ થઈ.
કોને બનાવી?
ચિરાગ.
સારી બનાવી? મજા આવી ગઈ ને? તાર મમ્મી હાટુ લઈ જવાની. તો ગાઈઝ, આ હતો આજનો વિડીયો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો, અને અમારા ભવ્યભાઈ કેવી ઇન્ફોર્મેશન આપી એના માટે વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો, બરાબર? તો શું કરવાનું, જેને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો અને કોમેન્ટ કરી નાખો. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.